નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ ધોરણ છ વિષય છે ગુજરાતીનો પ્રશ્ન પેપર, જે લેવાયેલ છે તેર ચાર બે હજાર ચોવીસના રોજ. કુલ ગુણ છે એંસી. તો આ પ્રશ્ન પેપર ગુજરાતી વિષયનું છે, તો તેનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈશું. તો તેમાં પૂરેપૂરું સોલ્યુશન એટલે કે પ્રશ્ન એકથી શરૂ કરીને બધા પ્રશ્નોનું સોલ્યુશન તમે જોશો તો તમને બધા પ્રશ્નોનું સોલ્યુશન સમજ આવશે. તો પહેલો પ્રશ્ન જોઈશું આપણે. પ્રશ્ન એક અ, આપેલા પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, મિનીના પપ્પાએ મમ્મીના ફોટા કયો કયો અને કેવી રીતે સંતાડીને રાખ્યા હતા? તો આ પ્રશ્નનો જવાબ આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો. બીજો પ્રશ્ન છે, ચંદ્ર પરપોટાને ચૂંટણી શા માટે ભરે છે? તમે તમારા મિત્રને ક્યારે ચૂંટણી ભરો? તો તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો આ રીતે છે. ત્રણ નંબરનો પ્રશ્ન છે, અર્જુને શી પ્રતિજ્ઞા કરી? તેનો જવાબ આ રીતે છે. ચાર નંબરનો પ્રશ્ન છે, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? પ્રશ્ન એકનો બ વિભાગ, નીચેના પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. પહેલા નંબરનો પ્રશ્ન છે, વેણીના ફૂલ લાવવામાં ભાઈને શી મુશ્કેલી પડે છે? બે, તડકો તમારા ઉપર આવે એવું તમને ક્યારે ગમે? તેનો જવાબ આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો.
ત્રણ નંબરનો, ઝરણાને ઘૂઘરા જેવા કેમ કહ્યા છે? પ્રશ્ન નંબર બે છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર સૂચના છે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે આ ફકરો છે બે થી ત્રણ વખત એક વખત તમે વાંચી લો, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ તમને સમજ આવશે. તો અહીંયા પ્રશ્ન એક છે, ગુરુ દ્રોણે રાજકુમારોને શી મદદ કરી? તો તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, ગુરુ દ્રોણે રાજકુમારોને અસ્ત્ર વિદ્યાના પ્રભાવથી કૂવામાં પડેલો દડો બહાર કાઢી આપી મદદ કરી. શું કર્યું તેમને? દડો કૂવામાં જે પડેલો હતો તેને અસ્ત્ર વિદ્યાના મદદથી બહાર કાઢી આપ્યો હતો. બીજા નંબરનો પ્રશ્ન, સમિધ એટલે શું? તો તેનો જવાબ આવશે યજ્ઞોપયોગી લાકડું, એટલે યજ્ઞમાં ઉપયોગમાં આવતું લાકડું. પ્રશ્ન ત્રણ, ગુરુકુળના વિદ્યાર્થીઓને ભણવા ઉપરાંત કયા કામ કરવા પડતા? તો તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો ફકરાની અંદર રહેલ છે, તો આ રીતે આવશે કે ગુરુકુળના વિદ્યાર્થીઓને ભણવા ઉપરાંત ગુરુકુળના તમામ કામો પોતે જ ઉપાડી લેવા પડતા હતા, એટલે તમામ કામો એમને જાતે કરવા પડતા હતા. તેમાં છે આશ્રમની ગાયોને ચરાવવા માટે જંગલમાં લઈ જતા, આશ્રમના વૃક્ષને પાણી પાતા, ગુરુના હવન માટે સમિધ માંગી લાવતા. આ બધા કામ પૂરું કર્યા પછી તેમની વિદ્યા ભણવાની શરૂઆત થતી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, પ્રસ્તુત ફકરામાં રાજા માટે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? એટલે કે રાજાના બદલે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? મહારાજ. પાંચ નંબરનો પ્રશ્ન, ફકરાને યોગ્ય શીર્ષક આપો. તો ગુરુકુળ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. તો એક છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તેનો વિચાર વિસ્તાર આ રીતે લખીશું. ત્રણ નંબર પર છે, મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. તેનો વિચાર વિસ્તાર આ રીતે લખીશું.
પ્રશ્ન નંબર ચાર છે, તેનો અવિભાગ આપેલ સૂચના મુજબ પ્રશ્નના ઉત્તર લખો. શબ્દનો અર્થ શોધી લખો. પરવા. પરવા શબ્દનો અર્થ આ ત્રણમાંથી એક શબ્દ તેનો સાચો અર્થ છે, તો તેનો આવશે દરકાર. બે નંબર પર છે વેર, તો તેમાં આવશે દુશ્મના દુશ્મનાવટ. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેનો ઈલાજ ન હોય તેવું, તો અસાધ્ય. બે, માછલી ઉપરનું ચૂનાનું કડક પડ જેમાં માછલી રહે, છીપ. સ્થાનિક ભાષાના શબ્દોને માન્ય ભાષાના શબ્દોમાં લખો. તો એક શેતર તો ખેતર, નિહાળ તો નિશાળ. બ છે જુદો પડતો શબ્દ લખો. જુદો પડતો શબ્દો લખવાનો છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા ચાર શબ્દ આપેલા છે, તેમાંથી અલગ પડતો શબ્દ શોધી કાઢવાનો છે. તો એક નંબર પર છે કાળ, તો તેનો સમાનાર્થી અર્થ થશે સમય, વખત અને ટાણું. લાગ અલગ પડતો શબ્દ છે, તો તેનો જવાબ આવશે લાગ. બે નંબર પર છે પ્રતિજ્ઞા, તો તેમાં અલગ પડતો છે આજ્ઞા. કસમ, સોગંદ, ટેક એ પ્રતિજ્ઞાના સમાનાર્થી શબ્દો છે. ત્યારબાદ ઉદાહરણ મુજબ શબ્દ બનાવી અર્થ લખો. ઉદાહરણ છે સાહિત્ય, તો સાહિત્યકાર, સાહિત્ય રચનાર. એ રીતે ચિત્ર, તો ચિત્રકાર, ચિત્ર દોરનાર. બે, શિલ્પ, તો શિલ્પકાર. શિલ્પ એટલે પથ્થરને કંડારીને આકાર તૈયાર કરનાર, એટલે કે શિલ્પ કંડારનાર. હવે પ્રશ્ન પાંચ છે, અ નીચેના વાક્યના કાળ ઓળખાવો. એક, રાધાએ મંદિરમાં પ્રસાદ લીધો હતો, ભૂતકાળ. આવતા મહિને મારી બહેનના લગ્ન છે, ભવિષ્યકાળ. આજે ગુજરાતીની પરીક્ષા છે, વર્તમાનકાળ. ચાર, ઈશાન ક્રિકેટ રમી રહ્યો છે, વર્તમાનકાળ. બધા બાળકો ધરાઈને નાસ્તો ખાશે, ભવિષ્યકાળ.
પ્રશ્ન પાંચનો બ વિભાગ છે, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ અહીંયા ખાલી જગ્યામાં કરવાનો છે અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. એક, દડો ખૂબ જ ઊંચે હતો તો પણ વ્રજે કેચ પકડી લીધો. ખાલી જગ્યામાં શું આવશે? તો પણ. બે, યશની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બનાવે. ત્રણ, મનન આઉટ થઈ ગયો ત્યારબાદ ધ્રુવિલ આવીને રનની રમઝટ બોલાવી. ખાલી જગ્યામાં શું આવ્યું? ત્યારબાદ. ચાર નંબર પર છે, મેચ પૂરી થયા પછી ખેલાડીઓએ હાથ મિલાવ્યા. પાંચ, સામેની ટીમે ખૂબ જ રન બનાવ્યા છતાં અમે ડગ્યા કે ડર્યા નહીં. તો અહીંયા ખાલી જગ્યામાં આવશે છતાં. તો ખાલી જગ્યામાં આ રીતનો જવાબ રહેશે તો પણ, બીજી ખાલી જગ્યામાં જેથી, ત્રીજામાં ત્યારબાદ, ચોથામાં પછી અને પાંચમામાં છતાં. ક વિભાગ છે, વાક્યોમાંથી ભૂલ શોધો અને સુધારીને ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાક્યો આપેલા છે, એ વાક્યની અંદર પહેલો વાક્ય સુધારીને આ રીતે બનશે, અહીં ગંદકી કરવી નહીં, અલ્પવિરામ કરનારને સજા થશે, પૂર્ણવિરામ. આ રીતનું વાક્ય બનશે. બીજા નંબરનું વાક્ય છે તે આ રીતે બનશે, તમે એ નિબંધ વાંચ્યો નથી. ત્રીજું, શું તમારી બહાદુરી, તો એમાં આવશે શું તમારી બહાદુરી ઉંદર જોઈને નાઠા. શું તમારી બહાદુરી પછી શું આવશે? ઉદ્ગાર ચિહ્ન અને છેલ્લા પૂર્ણ વિરામ. ચાર નંબરના વાક્યમાં નાગરિકોને બદલે આવશે નાગરિકને, એટલે કે દેશના દરેક નાગરિકને પોતાની ફરજ પ્રત્યે સભાન રહેવું જોઈએ. પાંચ નંબરનું વાક્ય છે એમાં અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. તો અહીંયા પ્રશ્ન પાંચના અ, બ અને ક વિભાગ પૂરા થયા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આવશે પ્રશ્ન નંબર છ ની અ વિભાગ છે, ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા કૌંસની અંદર બધા ભાવ દર્શાવતા શબ્દો આપેલા છે, તે આ ખાલી જગ્યામાં મૂકીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો પહેલા નંબરની ખાલી જગ્યા છે, મારા ખરાબ અક્ષર જોઈ મને શરમ આવી ગઈ. બે, સ્નેહીઓને પ્રથમ નંબર આવતા પરિવારમાં ખુશી ફેલાઈ ગઈ. ત્રણ, મને ભારતીય હોવાનો ગર્વ છે. ચાર, કુસ્તીમાં હારી જતા હું હતાશ થઈ ગયો. પાંચ, અચાનક શિક્ષક આવતા બાળકો શાંત થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરી. ત્યારબાદ આવશે બ વિભાગ, જેની અંદર છે ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીંયા ભાવ દર્શાવતા શબ્દો આપેલા છે તેના આધારે વાક્યો બનાવવાના છે.
એક, દુઃખ. તો તેનું વાક્ય બનશે, જીવનમાં અડધા દુઃખ ખોટી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી આવે છે. બે, શોક. મનીષે તેના મિત્રના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. ત્રણ, ગુસ્સો. નીરુનું કામ જોઈને મીનાને ગુસ્સો આવે છે. ચાર, આનંદ. મિતાને મેળામાં જઈને ખૂબ જ આનંદ આવ્યો. પાંચ, આશ્ચર્ય. મને આશ્ચર્ય થયું કે તમે કેમ નોકરી છોડી? બરાબર વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ત્યાં પાછા આપણે પ્રશ્ન ચિહ્ન લગાવીશું, કેમ નોકરી છોડી તે રીતનું આશ્ચર્ય થયું તેટલા માટે. પ્રશ્ન નંબર સાત છે, અ કોઈ એક પાત્રનો પરિચય આપો. પરપોટો, તો તેનો પરિચય આ રીતનો આવશે વિદ્યાર્થી મિત્રો. બ વિભાગમાં છે, આપેલ ચિત્રને જોઈને વાક્યમાં વર્ણન કરો. તો આ ચિત્ર બગીચાનું દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો, જોઈ રહ્યા છીએ આપણે. તો તેની અંદર બાળકો શું શું કરી રહ્યા છે તે વિશે લખીશું. તો આ રીતે લખી શકાય છે. તમે તમારા મૌલિક વિચારો પણ રજૂ કરી શકો છો ચિત્રને જોઈને. આ ચિત્ર બગીચાનું છે. ચિત્રમાં બાળકો અલગ અલગ પ્રવૃત્તિ કરતા જોવા મળી રહ્યા છે. એક છોકરો પુસ્તક વાંચી રહ્યો છે, એક છોકરી હિંચકો ખાઈ રહી છે, બે બાળકો દડાની રમત રમી રહ્યા છે, એક છોકરી ચિત્ર દોરી રહી છે, એક છોકરો દૂરબીનથી જોઈ રહ્યો છે. બધા બાળકો પોતપોતાની પ્રવૃત્તિમાં આનંદ મેળવી રહ્યા છે. ત્યારબાદ આવશે પ્રશ્ન નંબર આઠ. નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખો. એક, તમારા ગામમાં હોળીની ઉજવણી કઈ રીતે થાય છે તેનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી મૌલિક ભાષામાં લખવાનો રહેશે, કારણ કે આની અંદર હરેક ગામમાં હોળીના પર્વની ઉજવણી અલગ અલગ રીતે થતી હોય છે. તો તમે તમારા ગામમાં હોળીની ઉજવણી કેવી રીતે થાય છે તેનું વર્ણન અહીં લખશો. બીજા નંબરનો પ્રશ્ન છે, તમારા મમ્મી પપ્પા તમારું જીવન ઉત્તમ બને એ માટે શું શું કરે છે વિગતે લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, હરેકના મમ્મી પપ્પા દરેક બાળકનું જીવન ઉત્તમ બને એટલા માટે અલગ અલગ પ્રયત્નો કરતા હોય છે. તો તમારા માતા પિતા તમારા માટે કઈ કઈ વ્યવસ્થા કરે છે, શું શું કરે છે તેના વિશે તમે અહીંયા લખશો. અહીંયા તમે તમારા મૌલિક વિચારોને રજૂ કરશો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એકથી પ્રશ્ન આઠ નંબર સુધીના પ્રશ્નોનું સોલ્યુશન આપણે અહીંયા ગુજરાતીના પ્રશ્ન પેપર સોલ્યુશનનું કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો, શેર કરી અને બીજા વિદ્યાર્થી મિત્રોને પેપરનું સોલ્યુશનની માહિતી આપજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક ચોક્કસથી કરજો. આ રીતે તમારા પેપરમાં વિડીયો છ માટે પેપર સોલ્યુશનમાં હરેક સ્લેંગ ગ્રામર મુખ્ય જવાબદારી સોલ્યુશન તમને જે બી આપેલ છે તે દરેકના વિષય પ્રમાણે સોલ્યુશન તમને અહીંયા જોવા મળશે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હરેક સ્લેંગનું લિંક તમને આપેલ હશે, ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી આગામી વિડીયોમાં ત્યારે મળીશું. આવજો.